Hello friends, welcome to my kitchen. આજે આપણે ગૌરવમાં ખાઈ શકાય તેવી રાજગરાની સેવ બનાવીશું. કાલથી ગૌરી વ્રત ચાલુ થાય છે, તો આપણે રાજગરાનો ફરાળી ચેવડો બનાવીશું. તો ફરાળી ચેવડો બનાવવા માટે મેં અહીંયા 1 કપ રાજગરાનો લોટ લીધો છે. અહીંયા મોડું ખાવાનું છે દીકરીઓને, તો પછી આપણે એનામાં કશું જ નાખશું નહીં, ખાલી આપણે એમાં પાણી રેડી અને એનો નરમ લોટ બાંધવાનો છે. અને આ રીતે લોટ બાંધી થોડુંક તેલથી લોટને કેળવી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, આ રીતે સ્મૂથ લોટ બાંધ્યો છે. હવે હું બીજી બાજુ તેલ ગરમ કરવા મૂકું છું અને આપણે જે સંચો છે એમાં એની ઝીણી જાળી છે એ લેવાની છે અને આ રીતે સંચામાં બધો લોટ ભરી લેવાનો છે અને આ રીતે આપણે એને ગરમ તેલમાં પાડી લઈશું. તો આ રીતે સેવ પાડવાની છે. અહીંયા થોડો ગેસ સ્લો રાખવાનો છે અને બહુ ગરમ તેલ નથી આવવા દેવાનું, નહીં તો સેવ લાલ થઈ જાય છે. તો મારે પહેલું વાર એવું થયું, બીજી વાર પછી મેં સ્લો ફ્લેમ રાખી તો બરોબર બની ગઈ. તો આ રીતે આપણે બધી જ સેવોને કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી સેવ સરસ થઈ ગઈ છે. હવે હું એની અંદર નાખવા માટે ડ્રાયફ્રૂટમાં કાજુ લઉં છું. એક હાફ કપ જેટલા કાજુ છે અને દ્રાક્ષ છે, તો એને આપણે તેલમાં તળી લઈશું. તમે ઈચ્છો તો ઘીમાં પણ શેકી શકો છો. અને હાફ કપ જેટલા મેં શિંગદાણા તળ્યા છે, તો આ રીતે આપણે તરી લઈશું. અને લીમડાના પત્તા પણ તરી લેવાના છે. લીમડાના પત્તા ડ્રાય થઈ જાય ત્યાં સુધી તળવાના છે. હવે આપણે એક વાસણમાં બધી સેવનો ભૂકો કરી લેવાનો છે. તમે જોઈ શકો છો કે આ રીતે બે હાથથી આપણે બધો જ ભૂકો કરી લઈશું. ત્યારબાદ જે આપણે ડ્રાયફ્રૂટ, શિંગદાણાને બધું તળ્યું હતું એ એડ કરવાનું છે અને 1 ચમચી જેટલી વરિયાળી અને 2 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું. અને મેં અહીંયા અડધી ચમચી આમચૂર પાવડર એડ કર્યો છે અને આ રીતે હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો રેડી છે આપણો ફરાળી રાજગરાનો ચેવડો, જે બાળકોને ગૌરી વ્રતમાં ખાઈ શકાય છે, અગિયારસમાં પણ ખાઈ શકાય છે. તો આ રીતે તમે એકવાર બનાવીને ટ્રાય કરી લેજો. તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.